તમને મને મનુષ્ય અવતાર મળ્યો છે ને, તમને મને આ મનુષ્ય અવતાર મળ્યો છે. અને મનુષ્ય અવતાર એ ભગવાનની કૃપાથી મળ્યું છે, ભાડે મળ્યું છે સાહેબ, આ આપણું નથી. We think it's our own, but it doesn't. જો આપણું જ, આપણે શરીરના માલિક નથી સાહેબ. તમે અહીંયા બધા બેઠા છો, ભાઈઓમાં કે બહેનોમાં પેલા દિવસે પ્રશ્ન પૂછું કે શું તમે તમારા શરીરના માલિક છો? તો આંગળી ઊંચી કરો. છો? છો? નથી? કોઈની આંગળી તો ઊંચી નથી. એનો મતલબ તમને ખ્યાલ છે કે તમે તમારા શરીરના ધણી નથી. નથી જ ને, સ્વાભાવિક વાત છે, નથી. કદાચ હોત તો થોડું કંઈ તમને મને નાનામાંથી એમ મોટું થવું ગમે? ગમે? ન ગમે. તમે ને હું, રામાયણમાં એક શબ્દ મળ્યો છે, ધામ શબ્દ યુઝ થયો છે, ધામ. મનુષ્ય ધામા, આ શરીર છે ને ધામ છે, ધામ. ધામ શબ્દ ક્યાં લાગે ખબર છે? ધામ શબ્દ યાત્રામાં લાગે, જ્યાં વૈકુંઠનો એક ટુકડો ભગવાન એ ટુકડો એ નિજ ધામમાં પધરાવે. પછી બદ્રી ધામ, કેદારનાથ ધામ, આ બધા ધામ કહેવાય કે જ્યાં ભગવાન એક વૈકુંઠનો એટલે ભગવાનના ઘરનો ટુકડો પધરાવે એને ધામ કહેવાય. રામાયણમાં તુલસીદાસજી મહારાજે આને ધામ કીધું છે. ભગવાનના ઘરની મળેલી આ પ્રસાદી છે. આ શરીર ભગવાનના ઘરની મળેલી પ્રસાદી.